રામ રામ દાયરાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. જો અત્યારે વાગી ગયા છે સવારના 6 ને હજી ત્યાં બારે અંધારું હે. આજે વહેલા ઉઠી ગયા હું ને મારી માં, કેમ કે આજે અમારે જવાનું છે મામાને ઘેર satapar. નાનકડો એવો પ્રોગ્રામ છે. અમે મામાની જાત્રા ગયા હતા તો આજે જમણવારને રાખ્યું તો ત્યાં જવાનું છે, એટલે આજે વહેલા ઉઠી ગયા. માં સાહી વધારે છે અને હું ચા પીઉં છું. હાલો, ચા પીવું હોય તો. ને લગભગ 7, 7:30 તો નીકળી જાઉં, વહેલું નીકળી જાઉં એવો વિચાર છે, એટલે વહેલા ઉઠી જાય ને કામ બધું પતાવીએ અને પછી વહેલેરા નીકળી જાય. સારું, હાલો તો.
જય દ્વારકાધીશ. આમ બધા તૈયાર થઈને આજે જાય મામાને ઘરે, હરખતા છે જ. મમ્મી પણ તૈયાર છે. આમાં પરબતભાઈ વ્લોગ ઉતારે. આજે મારે આવવાનું કારણ, પરબતભાઈ બહુ ફરમાઈશ હતી કે રાહુલભાઈ તમે જરાક બોલો.
ના ના, મારું મામાનું ઘર છે ને એનું હહરાન ઘર છે, એટલે તે હરખાય છે.
ના, મારો હરાન ઘેર નથી, મામાને ઘેર જાઉં હું તો હાલો.
નહીં, એટલે હરખાય છે, હહરાન કે જાઉં ને એટલે.
હાલો, જય શ્રી કૃષ્ણ. આજ તાર મામાને ઘેર જાય, satapar જાય છે, રાહુલના હોહરાનિયા અને પરબતના મામાનિયા.
સારું, હાલો તો હવે અમે નીકળીએ. આમાં દીકરો ત્યાં બેસી ગયા ગાડીમાં અને હવે જવું છે, થોડુંક મોડું થાય છે અને એમ ત્રણ જણા જાય છે, બાપુ આવતા નથી કેમ કે તલવાર વાહે મજૂર ના આવે એટલે એને ચા પાણી પોગાડવા પડે, એટલે અમે ત્રણ જણા જાય છે.
આટલી વાર ના હોય એની.
તો અમે આવી ગયા છે મામાના ઘેર. કોઈ દેખાતું નથી. વયા ગયા હું સમાજવાડીએ એરિયા છે, હજી તો આડાવરા થાય.
મારા નાનીમાં બેઠા અમે. હવે અમે જાય છે સમાજવાડીએ અને આ છે મારા નાનીમાં અને મારા માં બે. જાવા ટાણે બે પકડામ પટ્ટી ખેલે, મારા મા ને મામા બે જઈ જોઈ. તો આ છે મારા કના મામા અને મારા નાનીમાં અને મારા માને તો તમે લોકો ઓળખો જ છો.
બસ ને ઉભા એક ફોટો.
તો અમે આવી ગયા છે સમાજવાડી અને હવે થોડી વારમાં કંથા ચાલુ થવાની છે અને પછી કંઈક સાલું ઓઢાડવાની ને એવું બધું કરવાનું છે, તો જોઈએ હાલો શું છે એ હવે. તો આ જો બધા જ વડીલને સાલ ઓઢાડે છે અને અમારા અહીંયા એવો રિવાજ હોય છે કે જે લોકો જાત્રા જાય એ વડીલો અને ન્યાયણા અને ભાણેજો હોય એ લોકોને સાલ ઓઢાડે કાં ગમે કોઈ પણ વસ્તુ લઈ આવે. અમારા એ રીતના રિવાજ હોય. એટલે આ મારા મામા છે, એ ગયા હતા જાત્રા, તો એ બધાને સાલું ઓઢાડે છે.
સતત સેવામાં મંડાણા રોહિતભાઈ. આવો આવો રોહિતભાઈ, આવો ને. કેમ છે તમારા જીવને?
બસ, તડકો વધારે છે.
તમે સેવા બહુ કરી હો ખરેખર. ના ના, સેવામાં બહુ હતા એટલે કંઈ કહેવાય નહીં. અમારા મોટા સબસ્ક્રાઈબર પરેશભાઈ, એની બહુ સેવા કરી અમારે બધાની, બહુ સારું સાર સંભાળ રાખી. સારું હાલો, તો હવે અમારે નીકળવું. હવે બહુ જાજી કંઈ પબ્લિક કંઈ રહી નથી, થોડાક જણા જ છે. અને આ છે મારા પરમ મિત્ર રમેશભાઈ, આને તો તમે ઓળખતા જ હો. આ છે મારા પ્રિન્સભાઈ, ગેમર. ઓ પ્રિન્સભાઈ. હા, તો સારું હાલો, હવે અમારે નીકળવું છે ઘરે જવા માટે અને વાગી પણ 3 ગયા. તો સારું હાલો, હવે મામાને ઘેર જાવું, ત્યાંથી પછી નીકળવાનું છે અમારે.
જો મામાના ઘેર ઘણી વાર બેઠા, મહેમાન પણ ઘણા હતા, મહેમાન પણ બધા જાય છે ને હવે ત્યાં અમારે જાવું. અને આ છે અમારા ધીરેનભાઈ, બર્થડે બોય, જેનો આજ બર્થડે છે. કોમેન્ટમાં બધા હેપી બર્થડે કહી દેજો એને, ધીરેનભાઈને. અને હવે બસ અમારે હમણાં નીકળવું છે. હાલો, તો હવે અમે ગાડી મેળવી લીધી અને હવે બસ નીકળવું જ છે. ધીરેનભાઈ, હાલો આવજો ધીરેનભાઈ, ક્યારેક આવજો.
અમે લોકો પહોંચી ગયા છે ઘેર અને મારે ડેલી ખોલવાનો જ વારો હોય વારે ખેરે, અને બંધ કરવાની પણ મારે હોય, ખોલવાની મારે હોય. અને વાગી ગયા છે 6, 6:30 થયા છે ને હવે બીજું કંઈ ખાસ એવું કંઈ કામ તા નથી ઘેર, જોઈએ શું છે.
તો અમે પહોંચી ગયા છે ઘેર અને આ વ્લોગ હવે આપણે પૂરો કરી. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.